ભુજ ફેમિલી કોર્ટ બહુમાળી ભવનમાં લોક અદાલત યોજવામાં આવી. Story report by Darshan Mehta, Bhuj.
નમસ્તે, મારું નામ એડવોકેટ ટીજે પંચોલી છે. ફેમિલી કોર્ટમાં હું સ્પેશિયલ લોયર તરીકે છું. છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છું. આજે બાર સાત બે હજાર પચીસના રોજ લોક અદાલતનું નિર્માણ થયું છે. આજે મોટાભાગના કેસો સમાધાનની આરે પહોંચ્યા છે. દોઢસો જેટલા કેસોમાં અમે ઘણા બધા કેસોમાં અત્યાર સુધીમાં હાલે એક વાગ્યા સુધીમાં ઘણા બધામાં સમાધાન થઈ ચૂક્યા છે. બીજા બધા પક્ષકારો પણ હાજર છે. મારો જ એક કેસ હતો જેમાં અમારા બંનેના પક્ષકારો છે. મારી સાથે મારા મિત્ર એડવોકેટ લિયા છે. હમણાં બંને પક્ષકારો છેલ્લા સાત વર્ષથી અલગ રહેતા હતા. કોર્ટમાં આવ્યા પછી થોડા ઘણા મતભેદ, મનભેદ બધા દૂર થયા છે અને હવે શાંતિથી સુખદ સમાધાન થયું છે. એમાં અમારા જજ સાહેબશ્રીનો ખૂબ મોટો હાથ છે, ફાળો છે. એમના પ્રોત્સાહનથી જ બંને અસીલો વચ્ચે મનભેદ, મતભેદ દૂર થયા અને સાથે રહેવા માટે તૈયાર થઈ ગયા. સાત વર્ષથી જે એકબીજાનું મોઢું જોવા તૈયાર નહોતા ને મારા અસીલ જે કાદરભાઈ છે એ ફક્ત ને ફક્ત રૂપિયા જ ભરતા હતા અને અરજદાર છે એ ફક્ત રૂપિયા લેવા જ આવતા હતા. તેમ છતાંય બંને સાથે મળી વાતચીત કરી રૂપિયાની રકમ બાદ કરતાને ઘર સંસાર વસાવવા માટે તૈયાર થઈ ગયા છે. ની બધો ફાળો હું મારા જજ સાહેબશ્રીને ફાળો આપું છું.
નમસ્કાર, હું બસંત ગોલાની, પ્રિન્સિપલ જજ, ફેમિલી કોર્ટ કચ્છ. આજરોજ અહીંયા ફેમિલી કોર્ટ મુકામે લોક અદાલતનું આયોજન કરેલ છે. લોક અદાલતમાં અમે પક્ષકારોના જે ફેમિલી ડિસ્પ્યુટ છે એના કેસો અમે રાખેલા છે, જેમાં છૂટાછેડાના, ભરણ પોષણના અને લગ્ન પુનઃસ્થાપિત કરવા માટેના બધા દાવા રાખેલા છે. અમે એકસો ચૌદ ક્રિમિનલ કેસો આજે રાખેલા છે, જેમાં ભરણ પોષણની અરજીઓ થયેલી હોય કે અથવા રિકવરી બાકી હોય. આ ઉપરાંત ફેમિલી સૂટ, જેમાં છૂટાછેડા અને સેક્શન નાઇન લગ્ન પુનઃસ્થાપિત કરવાના દાવા રાખેલા છે. આ ઉપરાંત ઘણા બધા પક્ષકારો અલગથી જે કેસ નથી રાખ્યા એ પણ આજે આવ્યા છે અને આ કેસ મુકાવેલા છે. એમાં અત્યાર સુધીમાં લગભગ પચાસ પંચાવન જેટલા કેસો પૂરા થઈ ગયા છે અને હજુ સમાધાનની વાતચીત ચાલી રહી છે અને મને આશા છે કે હજુ વધારે કેસ થશે અને મોટા દોઢસોથી વધારે કેસો અમે સમાધાન માટે રાખેલા છે અને એનાથી પચાસ ટકા જેટલા કેસો પૂરા થયા છે. એ ખરેખર લોક અદાલત માટે એક સારી વસ્તુ કહેવાય. હું બધા પક્ષકારો અને વકીલશ્રીઓને હું ધન્યવાદ આમાં કહું છું અને હજુ આગળ અમે કામગીરી કરીશું એવું હું આશા રાખું છું.
સાહેબ, જે વાત કરી કે લોક અદાલત એટલે શું કહેવાય, શું એનું મહત્વ શું કહેવાય?
લોક અદાલત એ કે એટલે પક્ષકારોને જે ખરેખર જે ડિસ્પ્યુટ હોય છે એમની વચ્ચે ખરેખર ડિસ્પ્યુટ સામાન્ય હોય છે. એ સામાન્ય ડિસ્પ્યુટમાંથી જ્યારે એમની વાતચીત બંધ થાય છે તો ત્યારે સામાન્ય ડિસ્પ્યુટ મોટી થતી જાય દિવસે દિવસે. તો લોક અદાલતમાં એ બંને જણ જ્યારે સાથે બેસે છે તો લોક અદાલતમાં એ લોકો સાથે બેસીને એકબીજાની સાથે વાત કરે છે. પતિ પત્નીના કિસ્સામાં સામાન્ય રીતે એવું જોવામાં આવ્યું છે કે જ્યારે એમની વચ્ચે તકરાર થાય છે, તકરાર નાની હોય, એ તકરારમાં એ લોકો એકબીજા સાથે ઝઘડે છે, ધીમે ધીમે વાતચીત પછી બંધ કરી દે છે. વાતચીત બંધ કરવાથી એમની વચ્ચે ઇમોશનલી ડિસ્ટન્સ ઊભો થઈ જાય છે. એક સાયલેન્ટ ટ્રીટમેન્ટ એ બંને એકબીજાને આપે છે. અહીંયા એ બંનેની વાતચીત ફરીથી પુનઃ ચાલુ થાય અને એ બેની જે દલીલો છે એને અમે ચર્ચાના સ્વરૂપમાં બદલીને એની જે ખરેખર સાચી તકરાર છે એનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. અને જ્યારે આર્ગ્યુમેન્ટ ડિસ્કશનમાં ફેરવાઈ ફેરવાઈ જાય છે ત્યારે એની વચ્ચે સમાધાનની શક્યતા વધે છે. અને સમાધાન એટલે ભેગા જ થવું એવું જરૂરી નથી. ઘણી વખત લોકો, વકીલો એવું માને છે સમાધાન એટલે ભેગા થવું, પણ સમાધાનમાં જે છે છૂટા પડવાની વાતચીત કરવી એ પણ એક સમાધાન જ કહેવાય. અને પક્ષકારો જ્યારે એકબીજાની સાથે વાત કરે છે અને મીડિયેટરો બધા નીકળી જાય છે અને સામે લોક અદાલતમાં જે મીડિયેટર બેસે કે અહીંયા ચર્ચા થાય છે એમાં જે ખરેખર ડિસ્પ્યુટ જે હોય છે એની જ ચર્ચા થાય છે. તો મીડિયેશનમાં લોક અદાલતમાં જ્યારે કેસ પૂરો થાય છે તો એમાં વિન વિન કેસ પ્રમાણે કેસ પૂરો થાય છે. વિન વિન એટલે બંને જણની જીત કહેવાય છે, કોઈની હાર નથી થતી એમાં. અને લોક અદાલત એ જે છે બહુ સારું કન્સેપ્ટ છે જેમાં ખરેખર સારું પરિણામ અમે લાવી શકીએ છીએ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.